ખેડા જિલ્લાની પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની આજે મતગણતરીની શરૂઆત. મહેમદાવાદ, ખેડા, ડાકોર, મહુધા અને ચકલાસી નગરપાલિકા માટે મતગણતરી શરૂ. કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયત માટે મતગણતરી શરૂ કરવામાં આવી. મહેમદાવાદ નગરપાલિકા મતગણતરી સોનાવાલા હાઈસ્કૂલમાં શરૂ. મહુધા નગરપાલિકા મતગણતરી સ્વયંપ્રભા હાઈસ્કૂલમાં શરૂ. ખેડા નગરપાલિકા મતગણતરી એચ એન ડી પારેખ હાઈસ્કૂલમાં શરૂ. ડાકોર નગરપાલિકા માટે ભવન્સ કોલેજમાં ગણતરી શરૂ. ચકલાસી નગરપાલિકાના મતગણતરી ભારતી વિદ્યા મંદિર ખાતે શરૂ. કઠલાલ તાલુકા પંચાયત મતગણતરી શેઠ એમઆર હાઈસ્કૂલે શરૂ. કપડવંજ તાલુકા પંચાયતે મતગણતરી શેઠ એમપી હાઈસ્કૂલ ખાતે શરૂ. ચકલાસીમાં સૌથી વધુ સિત્યોતેર ટકા મતદાન થયું છે. ચકલાસી નગરપાલિકામાં સાત વોર્ડમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર એકની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન. રમીલાબેન અપક્ષ સત્તરસો ત્રીસ વોટ, વિમળાબેન અપક્ષ બારસો છ વોટ ને સોળસો બાર, રોમ અપક્ષ વિરેન્દ્ર ભાજપ પંદરસો ને એકસઠ બેઠક મળી. ત્રણ અપક્ષ અને એક ભાજપને બેઠક મળી.